નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Mahuva market યાર્ડમાં મોટી બેદરકારી, 7000થી વધુ ડુંગળીની થેલીઓ વરસાદમાં પલળી, શેડ હોવા છતાં ખુલ્લામાં રખાઈ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. હવામાન વિભાગની આગાહી છતાં યાર્ડમાં ડુંગળીની થેલીઓ ખુલ્લામાં રાખવામાં આવી હતી. પરિણામે કમોસમી વરસાદમાં 7000થી વધુ થેલી પલળી ગઈ છે. પલળી ગયેલી ડુંગળી હવે કચરા જેવી થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડના નિયમ મુજબ કોઈપણ જણસને થતું નુકસાન યાર્ડની જવાબદારી ગણાય છે. આ મામલે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ લીલો બચાવ કર્યો છે. આ ઘટના બાદ પ્રશ્ન ઉઠ્યો છે કે પૂરતી સુવિધાઓ હોવા છતાં આવી બેદરકારી કેમ દાખવવામાં આવી? વળી નુકસાનની ભરપાઈ કોણ કરશે, ખેડૂતો કે વેપારીઓ? તે પણ મહત્વનો પ્રશ્ન બન્યો છે. રિપોર્ટર કૌશિક વાજા, News7India.
આજ સવારથી જ મહુવા શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. પલટાતા વાતાવરણમાં સવારમાં ભારે પવન ફૂંકાણો હતો. પવન ફૂંકાણા બાદ ધીમી ધારે વરસાદ ચાલુ થયો, જે વરસાદના કારણે આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર ખુલ્લી બજારમાં ડુંગળી પડી રહી છે, જે ડુંગળી પલળી રહી છે અને પલળી ગયેલી ડુંગળી હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ ખેડૂતની પરસેવાની કમાણી મહુવા માર્કેટિંગ યાર્ડમાં કઈ રીતે પલળી રહી છે અને પલળેલી ડુંગળી વરસાદમાં જો ડુંગળી પલળે તો સંપૂર્ણ રીતે નાશ થઈ જતી હોય છે. આ નાશ થયેલી ડુંગળી બજારમાં વેચવા જાય તો એક પણ રૂપિયો આવતો નથી અને ખેડૂતને ભારે તકલીફનો સામનો કરવાનો વારો આવતો હોય છે. આ વરસાદના કારણે ખેડૂત